ભાવનગર યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલ બીએ સેમેસ્ટર ચારના પરિણામમાં અનેક છબરડાઓ સર્જાતા વિદ્યાર્થી સંગઠનો દ્વારા કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા જાહેર કરાયેલ બીએ સેમેસ્ટર ચારના પરિણામમાં વિવિધ છબરડાઓ તથા વિસંગતતાઓ હોવા ઉપરાંત મોટા ભાગના વિદ્યાર્થીઓને નાપાસ કરવામાં આવ્યા છે. એનએસયુઆઈ તથા એબીવીપી દ્વારા આ મામલે કુલપતિશ્રીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ હતી.
वीसी हमसे डरता है, पुलिस को आगे करता है। वीसी हमसे डरता है, पुलिस को आगे करता है। हाय रे वीसी, हाय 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 हाय। वीसी तेरी दादागिरी नहीं चलेगी, नहीं चलेगी। वीसी हमसे डरता है, पुलिस को आगे करता है।
રજૂઆત છેલ્લા દોઢથી બે મહિનાથી એનએસયુઆઈ એકને એક બાબતે જ રજૂઆત કરવામાં આવે છે. કોર્સ અલગ અલગ હોય છે પણ બાબત સેમ હોય છે. આ આજે અમે રજૂઆત સેમ ફોરની કરવા આવ્યા છે. કોર્સ બીએ છે, એમાં છોકરાઓએ લખ્યા હોવા છતાં પણ છબરડા કરવામાં આવ્યા, ઝીરો ઝીરો માર્ક મૂકવામાં આવ્યા છે.